સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારની સાથે. તો મહત્વના જે સમાચાર, ભારતીય શેર બજારમાં મોટો કડાકો જોવા મળી રહ્યો છે. ભારતીય શેર બજારમાં કડાકો બોલી ગયો છે. સેન્સેક્સમાં એક હજાર પોઈન્ટનો કડાકો નોંધાયો છે. સેન્સેક્સ ઇઠ્યોતેર હજાર સાતસો નેવું પોઈન્ટની સપાટી પર જોવા મળી રહ્યો છે. ભારતીય શેર બજારમાં મોટો કડાકો જોવા મળી રહ્યો છે. નિફ્ટીમાં ત્રણસો ચાલીસ પોઈન્ટનો કડાકો નોંધાયો છે. સેન્સેક્સમાં એક હજાર પોઈન્ટ તો નિફ્ટીમાં ત્રણસો ચાલીસ પોઈન્ટનો કડાકો જોવાઈ રહ્યો છે. નિફ્ટી ત્રેવીસ હજાર નવસો પાંચ પોઈન્ટની સપાટી પર પહોંચી ગયો છે. તો ભારતીય શેર બજારમાં મોટો કડાકો જોવા મળી રહ્યો હોવાના અહેવાલ છે. સેન્સેક્સમાં એક હજાર પોઈન્ટ તો નિફ્ટીમાં પણ સેન્સેક્સ ઇઠ્યોતેર હજાર સાતસો નેવુંની સપાટી પર જોવા મળી રહ્યો છે. જ્યારે નિફ્ટીમાં પણ કડાકો બોલાતા નિફ્ટીમાં ત્રણસો ચાલીસ પોઈન્ટનો કડાકો નોંધાયો છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે માર્કેટ એક્સપર્ટ રવિભાઈ દિયોરા. રવિભાઈ, માર્કેટમાં કડાકો જોવા મળી રહ્યો છે, શું કારણો જવાબદાર હોઈ શકે?
અત્યારે તો એકમાત્ર રીઝન એ છે જે જીઓપોલિટિકલ ડેવલપમેન્ટ ચાલી રહ્યા છે અને બોર્ડર ઉપર જે રિસ્ક છે એને જોઈને થોડું માર્કેટ એના હિસાબે અનસર્ટનિટી ફેસ કરી રહ્યું છે અને જે ન્યૂઝ ડેવલપમેન્ટ મીડિયા તરફથી આવી રહ્યા છે અને માર્કેટ અત્યારે રિએક્ટ કરી રહ્યું છે. સાથે આજે ફ્રાઈડે છે, બે દિવસનું.
જી રવિભાઈ, રવિભાઈ આપના સુધી અવાજ આવી રહ્યો છે? આભાર રવિભાઈ GSTV સાથે વાતચીત કરવા માટે.